નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar News. મોડાસા સંઘમાં ખેડૂતોની બિયારણ માટે ભારે ભીડ. ગુજરાત સરકારે મફત બિયારણ આપવાની જાહેરાત કરી છે, ત્યારે કેટલાક જરૂરિયાતમંદ ખેડૂતો છેલ્લા 4-4 દિવસથી ગરમના ધક્કા ખાઈ રહ્યા છે, પણ બિયારણ મળતું નથી. સંઘના સંચાલકો પોતાના લાગતા વળગતાને બિયારણ આપતા હોય એવા આક્ષેપો સાથે બપોરના 12 કલાકે વિડીયો મારફતે ખેડૂતોએ નિવેદન આપ્યું હતું. તો શું આ બિયારું માત્ર મળતિયા માટે હશે? સગાવાદથી સગે વાગે વેચણી થતી હશે કે શું? સરકારની કોઈ પણ જાહેરાત ગ્રામ પંચાયતમાં તલાટી અને ગ્રામ સેવકોને ખેડૂતો સુધી પહોંચાડવા આવતી હોય છે, પરંતુ આ વખતે કેમ જાણે ન કરાય તેવી ચર્ચા મોડાસા પંથકના લોકમુખે ઉઠાવી પામી છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Rasik Patel, Aravalli.
બોલો.
મારું નામ મકવાણા શૈલેષસિંહ પરબતસિંહ, ગામ સુરપુર, સુરપુરના વતની છીએ. મફત બિયારણ તાલુકા સંઘમાં મળે છે, તો અમે સતત 2 કલાકથી ઊભા છીએ તો કોઈ જવાબ મળતો નહીં. જેથી અમે એવું સરકારશ્રીને એવું કહેવામાં આવે છે કે મફત વિતરણ થઈ રહેલું છે, બરાબર? તો સૌ જે ખેડૂતો છે બધાને મળે એવી અમારી વિનંતી.
તમને જાણ કરવા આમાં આવ્યા હતી?
જાણ અમને કરી નથી. માજી સરપંચને જાણ કરેલી, તેથી અમને સતત 10 દિવસથી વિતરણ થઈ રહેલું છે તો અમને મળેલ નથી. તો માહિતી મળતા અમે માહિતી મળ્યા મુજબ અમે આવેલ છીએ અહીંયા.
કેટલા દિવસથી આવો છો અહીંયા?
શુક્રવાર.
શુક્રવારથી આવો છો? તો શું કહેશે આ લોકો?
શુક્રવારથી સતત આવી રહ્યા, બરાબર? તો મોડાસા મેઘરજ રોડ ઉપર તાલુકા સંઘમાં આવેલ છે, બિયારણ મળે એવી વિનંતી.
બોલો.
ચૌહાણ, મારું નામ ચૌહાણ દશરથસિંહ ધૂળસિંહ, ગામ સાયરા પંચાયતમાંથી. અને જે આ સરકારે બિયારણ જાહેર કર્યું ખેડૂતોને આપવા માટે, એ બિયારણ મગફળી અને સોયાબીન એ અમુક ખેડૂતોને, મોટા ખેડૂતોને મળે છે, નાના ખેડૂતોને મળતું નથી. ખેડૂતો જે આધાર કાર્ડ અને ઉતારા લઈને રજૂ કર્યું છે તો આજે લઈને આવ્યા અને કાલે મળશે, પરમ દિવસ મળે, ધક્કા ખોય છે, એનું મળતું નથી અને લાગવગ વાળાનું મળે છે. તો આ યોગ્ય તપાસ થવી જોઈએ. હરડતું ખોટું છે આમ તો.
તમે ક્યાં ના આવો છો?
એમે તો શુક્રવારના ધક્કા ખાઈએ છીએ.
શું શું કહે છે આ લોકો?
હે,
આ લોકો શું કહે છે સંઘવાળા?
આ લોકો તો કે તમારે બુધવાર આવજો, મંગળવાર આવજો, મળજે, ઓનલાઈન કરવું પડશે, આ કરવું પડશે, એ કરશે, અલ્લમ ટલ્લા થઈને ખેડૂતો તો ધક્કા ખાઈ રહ્યા હોય. કન સરકાર કયા કારણોસર આ બીજ આપવાનું જાહેર કર્યું ખેડૂતોને? તો આપવું જુઓ, ના આપવું હોય તો કોઈ નહીં, ખેડૂતોને ધક્કો ના ખવડાવવો જુઓ. ખેડૂતો હેરાન તો અહીં.